તો આ તરફ રાજકોટથી સમાચાર, જ્યાં રાજકોટમાં BMW car અકસ્માત મામલે મહત્વના સમાચાર સામે આવ્યા. આરોપી આત્મન પટેલને તાત્કાલિક જામીન મળતા આક્રોશ જોવા મળ્યો છે. મૃતકના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપો પણ કર્યા છે. જામીન મળતા મૃતકના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. કાર ચાલકે મૃતક અભિષેક નાથાણીને ફૂટબોલની જેમ ઉછાળ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. નોંધનીય છે કે પોલીસે આરોપીને બચાવમાં હળવી કલમો લગાવી હોવાનો પણ આક્ષેપ પરિવારજનોએ કર્યો છે. અન્ય કલમો લગાવવા માટે કોર્ટમાં હવે અરજી કરશે પરિવારજનો. બીજી તરફ પોલીસ આરોપીને બચાવવાનો પ્રયાસ કરી રહી હોય તેવા પણ આરોપ લગાવવામાં આવ્યા.
જરૂર તો એની છે, કેમ કે આરોપી એ છે, અમે તો નથી આરોપી, તો એનું બધું જાહેર થવું જોઈએ. આવી રીતે જો છાવરશું તો સમાજમાં ગુના વધશે, સમાજ વ્યવસ્થા પડી ભાંગશે. એટલે અમારી અરજી સ્વીકારે અને આમાં યોગ્ય ન્યાય કરે, અને કદાચ આમાં અમને અમારા દીકરાને સંતોષકારક ન્યાય નહીં મળે તો અમારી ત્યાં સુધી તૈયારી છે કે અમે અહીંથી ઘરે નહીં જાય, અમે અહીં ધરણા ઉપર બેસવા સુધીની અમારી તૈયારી છે.
અમે પહેલાં તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી? શું અમને ન્યાય મળશે? કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું, એમાં અમારા છોકરાનું નામ, સરનામું, અમારા ધંધાનું બધી ડિટેલ છે, પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી, એના સરનામું, એના પેરેન્ટ્સનું, એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી. અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી, અને બીજા જ દિવસે એ છૂટી જાય, તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
આરોપીનું નામ આત્મન છે એવું કહેવામાં આવે છે. આપણને મને હું ગયો ત્યારથી મને એ રીતના બતાવીને કીધું છે એમ કે આ ભાઈ હતા ને આ હતું ને આ રીતે છે. પણ એ ભાઈએ સમજ કરેલું છે તો એને ત્યાં રાખવો પડે ને હાજર, કઈ જવા તો દેવાય નહીં. એ આરોપીનો ફોટો મને પોલીસ કર્મીએ ત્યારે ઘટના સ્થળે બતાવ્યો ને એ આ રીતનો છે. આ પોલીસ કર્મીના ફોનમાંથી ફાડેલો છે રાતે.
આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે, કાયદેસર બધુંય, અને સેટિંગ પૂરેપૂરું આમાં થયું છે ઠેક લગન. કારણ કે એફઆઈઆરમાં નામ નથી, કોઈ વસ્તુ નથી, બરોબર? અને કાળા કાચ લઈને ગાડીઓ જાય છે તો એને રોકે છે બધાય ત્યારે. અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે, બરોબર? તો એને પર કેમ એક્શન નથી લેતા?